આયર તો કે સોરઠિયા, મછોઈયા, પંચોળી, વાગડિયા, પાંથરિયા, ચોરાડા, નાગેરા, આવા આઠ નવ પ્રકારના તો ખાલી સૌરાષ્ટ્રની અંદર જ છે. પણ કૃષ્ણ ભગવાન વખતે તમે વૈયા જાઓ તો ત્યારે જે યાદવનો શબ્દ યાદવ હતો તો છપ્પન પ્રકારના છપ્પન કોટીના યાદવો કહેવાતા એમ.
સમક્ષ મેં મારું એફિડેવિટ રજૂ કર્યું, કીધું કે ભાઈ આ ભરત નગાભાઈ વરવરિયા જે છોકરો અમારા અગાઉના પૂર્વજોના ચોપડે આમના નામ નોંધાયેલા છે, એને બધું ખાતરી બંધ કર્યા આ સોરઠી આહિર છે. અને ઓગણીસો સત્યાતર કલમ જાતિના પુરાવા તરીકે મેં મારો પ્રમાણપત્ર આપ્યું તો એ વેલિડ ગણાણું અને એને નોકરીમાં હાલી ગયું.
એક
સમયે સમયે આયર આગળ જે જે વસ્તુની માગણી કરી છે ને એ અમને પૂરી પાડી છે. તમને જો દાખલા દઈ તો યુગ બદલાણો છે. આજ ઘોડા ને આ તે બીજું ત્રીજું એ બધી જૂની પરંપરાઓ જે અમારા પૂર્વજોને મળી, પણ આ નવા યુગની અંદર આજે અમે જજમાનું આગળ એમ કીધું કે બુલેટ ગાડી જોઈ છે તો આપી છે, એક્ટિવા ગાડીઓ પણ આપી છે, અને ફોર વ્હીલની માગણી કરી તો ફોર વ્હીલ પણ આપી.
વાહ
હેડાવાડાના રામસિંહભાઈ વકાભાઈ આંબલિયા બે હજાર ચૌદની અંદર જ્યારે પોતરાવના નામકરણ હતા, મારા મોટાભાઈ શ્રી ઉમેદભાઈ ત્યાં નામકરણમાં હતા અને ઉમેદભાઈ એટલું કીધું કે રામસિંહભાઈ, નરુભાઈ અને ઉમેદભાઈએ ગાડી છોડાવી લીધી, હવે આપણે શું કરવું?
વાહ,
એટલે એને એમ કીધું કે ઉમેદ બારોટ ઊભા થાય અને પાર્કિંગની અંદર જે ગાડી ઉપર હાથ મૂકે ને એ ઉમેદ બારોટની.
કાં તો સુરાને સાપડે ને કા હરિભક્તાને હોય, બાકી નાક વઢાને ન હોય સ્વર્ગના વિમાન શામળા. અને આહિર કુળ અવની ઉપર હમીર નોવત હયાત, તો દેવકીજી તારો દીકરો પછી તો કંસને હાથ કપાત. જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું લોક સાહિત્યકાર સાગર બારોટ અને આજ મારી સાથે જે મહેમાનો, જે બારોટજીઓ જોડાયા છે, આગળના વિડીયામાં તમે જે મેરના બારોટજી સાથે આપણે સંવાદ કર્યો, એમની વાર્તાઓ સાંભળી, બારોટ અને મેરના જે સંવાદો સાંભળ્યા, એમની પરંપરાઓ સાંભળી, એમની નામકરણ વિધિના પ્રસંગો પ્રાર્થના જે હાવ ભાવ બધુંય તમે જાણ્યું અને એ વિડીયાને આપે ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો, સારો પ્રેમ આપ્યો. એ પછી હવે આજ જે મારી સાથે જે લોકો જોડાયા છે, એકની ઉંમર તો સાવ નાની છે અને બીજા થોડાક વડીલ છે, પોતે સારા જ્ઞાની જ્ઞાની છે, સારા સાહિત્યના જાણકાર છે. તો આ વિડીયોમાં છેટ સુધી મારી સાથે બન્યા રહેજો અને હવે પછી આપણે એમની સાથે સંવાદ કરશું, એમની સાથે વાતચીત કરશું અને એ કોણ છે, કોના બારોટજી છે એ વાત હું તમને ચોખવટ કરી દઉં કે પોતે આહિરના બારોટ છે અને આહિર અને બારોટની શું પરંપરા આવે, એમનો શું ભાવ હોય, એ જ્યારે નામકરણ વિધિ કરવા જાય કે જ્યારે શીખ લેવા જાય ત્યારે આહિરનો ભાવ કેવો હોય, એમની રીત રિવાજ કહેવાય, બધું જ આ વિડીયોના માધ્યમથી આપણે જાણશું. તો મારી સાથે છેટ સુધી બની રહેજો. નમસ્કાર. પહેલાં તો મારી ચેનલમાં આવવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્કાર.
મને તો નામ ખબર જ છે, પણ વિડીયોના માધ્યમ થકી આપ આપનો પૂરો પરિચય, મૂળ ગામ સહિત પહેલાં તો મને આપ આપનું નામ જણાવશો.
ચોક્કસ ચોક્કસ. પહેલાં તો સાગરદાનભાઈ આપનો ખૂબ ખૂબ આભાર કે આ ચેનલના માધ્યમથી બારોટ અને જે પરંપરાઓ જે છે એને આપ આ સમયની અંદર ઉજાગર કરી રહ્યા છો, તો એ બાબત ખૂબ ખૂબ તમારો ધન્યવાદ.
જી, ધન્યવાદ. જી, ધન્યવાદ.
પરિચયની વાત તમે જો કરતા હો તો અમે જામનગર જિલ્લાના મતવા તાલુકાનું મારું બાપદાદાનું ગામ છે.
વાહ,
ચાલીસ વર્ષથી આ હું અહીં રાજકોટની અંદર રહું છું અને મુખ્ય વ્યવહાર વ્યવસાય મારો આ યજમાનોથી જે આયરની અંદર નામ માંડવાનો છે. સાગરભાઈ, મારું નામ હિતેશભાઈ જીવણભાઈ સોરઠિયા Aahir na barot છીએ અમે.
જી જી જી, વાહ.
અંકલેશ્વરિયા અમારી સરનેમ છે.
હવે આપનો પરિચય, મૂળ ગામ અને કેટલું ધોરણ ભણ્યા છો, કારણ કે આપ તો યંગ છો અને યુવાન છો, એટલે ખાસ તમારા બાજુ પણ મારે ધ્યાન દેવું છે, એટલે પહેલાં આપનો પરિચય મને કહો.
મારું નામ ધાર્મિક મનોજભાઈ અંકલેશ્વરિયા, મારું મૂળ ગામ જામદેવળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, અને અભ્યાસમાં તો મેં બીકોમ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે.
વાહ. હિતેશભાઈ, તમારા સુધી આવું એ પહેલાં અમારે યુવા જે બારોટજી છે મારે આપણી વચ્ચે જે પધાર્યા છે એમના વિશે થોડુંક મારે જાણવું છે.
જી જી
એમની પાસે થોડાક સવાલ પૂછી અને પછી દર્શક મિત્રો પાસે પાછા હું તમને પણ લઈ જઈ.
હા, ચોક્કસ.
ત્યારે પહેલો પ્રશ્ન મારો એ છે કે અત્યારે હાલમાં તમે શું જોબ કરો છો અને યજમાન વૃત્તિમાં ક્યારથી તમને રસ જાગ્યો?
રસમાં તો એવું છે સાગરભાઈ કે હું મારા નાના બાપુ એ પોતે કવિ હતા, કવિ કનુરાવ સાવરકુંડલા, અને મારા દાદા પણ મોહનભાઈ લક્ષ્મણભાઈ અંકલેશ્વરિયા, કે એનું પણ યજમાન વતીમાં સારું એવું નામ હતું.
વાહ વાહ
તો હું જ્યારે નાનો હતો તો મોસાળમાં વેકેશનમાં જવાનું હોય તો મારા નાના બાપુ પોતે કવિ હતા, એટલે એનું મિત્ર મંડળ પણ કવિ લેખકોથી હતું. એટલે હું એમની પાસે બેસતો એટલે મને એક એક એ જે પોતે કવિતા કાંઈ દુઆ લખતા એ મને કંઠસ્થ કરાવતા.
વાહ
પછી એમનું જે મિત્ર મંડળ હોય લેખકો, એમાં સારા એવા લેખક હતા નાના ભાઈ જબલિયા, સાવરકુંડલામાં નામ.
વાહ વાહ
અને હું જાતો અને પછી મને એમ કહેતા કે ધાર્મિક આ બધા કવિ લેખકો છે, આને તું સંભળાવ. એટલે એમ એક દુઆથી શરૂઆત કરી, એક દુઆ, બે દુઆ, કાવ્ય, એમ કરતાં કરતાં આમાં ઇન્ટરેસ્ટ આવતો રહ્યો. પછી મામાને કહું, આમાં હું અભ્યાસ કરતો જ્યાં વેકેશન પડતું, ઉનાળુ વેકેશન કે જે એકથી દોઢ મહિનાનું હોય, તો એ ગાળા દરમિયાન હું મારા પપ્પા ભેગું યજમાનમાં જતો અને કીધું કરત કરત અભ્યાસ જળમતી હો સુજાન.
વાહ
થોડું થોડું પાંચ મિનિટથી બોલવાનું ચાલુ કર્યું, અડધી કલાક, એમ વેકેશન આવતા કોલેજ ટાઈમમાં પણ એમને વેકેશન પરીક્ષાઓ આવતી, એમ કરતાં કરતાં આ શોખ મને જે હતો બોલવાનો જાહેરમાં, એમ શોખ ને ને પેશન બનાવી અને આમાં આગળ વધતો ગયો.
વાહ. એટલે વાત કરું તો પહેલેથી જ જે તમારો માહોલ છે, તમારું બેકગ્રાઉન્ડ છે, કવિઓ, કલાકારો અને બારોટજી તરીકેનું જ રહ્યો છે. અને એક બાપ દાદાની પ્રણાલી છે, કારણ કે આપણે સાહિત્યમાં એક દુહો છે કે બેટો બાપ તણો જો ચીલે ચાલે નહીં તો જનની કાઉ જણે અને પછી વરહું લાગે વેરડા.
એ ચાલે નહીં.
આપ પહેલી વાર તમારા પપ્પા સાથે જજમાનમાં ગયા છો ત્યારે તમારી ઉંમર કેવડી અને ત્યારનો તમારો અનુભવ કેવો રહ્યો હતો? કારણ કે આપણે કોઈ પણ ક્ષેત્રમાં જઈ, ચાહે પછી નોકરી કરતા હોય તો ભલે, પોતાનો પ્રાઇવેટ ધંધો હોય તો ભલે, પણ ત્યાંનો પહેલો દિવસનો જે સંભારણો હોય ને એ યાદગીરી આપણી પાસે લાઈફ ટાઈમ સુધી રહેતી હોય. તો આપ પહેલી વાર ક્યારે ગયા હતા?
પહેલી વાર એવું છે આમાં કે હું સાતમું ધોરણ ભણતો, ઉનાળુ વેકેશન હતું અને એ ગાળા દરમિયાન ગયો. એટલે શું કે આપણે તો સિટીમાં મારું મોટો થયો અને પહેલી વાર બધું વાડી વિસ્તાર, કેમ કે ત્યાં જે ખેડૂત બધા અને એમનું જે રહેણાંક છે વાડી વિસ્તારમાં હોય અને આયરનો આવકારો એમ બી વખણાય, અને એક બારોટના દીકરા તરીકે એ લોકો નાનો એક મોટો માનપાનમાં કોઈ ભેદભાવ નથી રાખતા.
જી, વાહ.
એ જે એનો આવકારો મળ્યો અને બારોટ તરીકેનું જે માન મળ્યું એ બહુ મેમોરેબલ, યાદગાર ટૂંકમાં મારા માટે હતું.
એક આપણામાં પ્રચલિત જ છે આહિરનો આશરો અને એનો આવકારો અને એનો રોટલો, એમાં તો કોઈ બેમત નથી. પણ અમુક પ્રશ્નો પૂછવા છે, એ પહેલાં એ પ્રશ્ન હિતેશભાઈ હું આપને પૂછીશ કે જ્યારે Aahir samaj પોતાના બાળકોના નામકરણ વિધિ કરે બારોટજી પાસે, કારણ કે બા સોહે બ્રહ્મ હે રોહે આતમ રામ, ટ ઉચારક ટેક હે તાકા બારોટ નામ, પોતાના વહિવંચા આવે, પોતાના પર્યાગત આવે, ત્યારે એ યજમાનોનો ભાવ કેવો હોય અને એ કયા પ્રસંગ દરમિયાન પોતાના દીકરાઓના નામકરણ વિધિ કરે છે.
બોલો. જી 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 જી
આગળના વિડીયોમાં જે મેર સમાજનો વિડીયો આપણે બનાવ્યો હતો એમાં એ લોકોએ એવું કીધું હતું કે પોતાના મેર સમાજના દીકરાઓ છે એ તો પોતાના લગ્ન પ્રસંગ હોય ત્યારે મનાવે છે, ત્યારે આપ આહિર સમાજમાં જાઓ છો ત્યારે એ પોતાના દીકરાના નામકરણ વિધિ ક્યારે કરે?
હા હા ત્યારે હા. એમાં શું છે કે સમયને સાગરભાઈ અનુસરણ હવે કોઈ લગ્નની અંદર, કોઈ સગાઈઓની અંદર ને નામ માંડે છે, પણ નકર મેજોરિટી અમારાની અંદર અમે યજમાનો જે તારીખ આપીને એ તારીખે એ લોકો વધારે સ્વીકારવાનું કરે છે.
વાહ
પણ હવે માહોલ વધતો જાય, આજ ડાયરાની અંદર હજાર બે હજાર માણસોનો ડાયરો થઈ ગયો, તો એક નોખો પ્રસંગ કરવો એટલે એ લોકો એમ વિચાર કરે છે કે કોઈ પણ લગ્ન હોય કે સગાઈ હોય તો એની અંદર નામનું પણ સમાવેશ કરી લઈ કે જેથી કરીને એક પ્રસંગનો ખર્ચો આપણે બચે એમ.
વાહ.
બાકી નકર હજી હાલની તારીખે અંદર હું યજમાનની અંદર જ્યાં જાઉં છું, હું એમ કહું કે ભાઈ તમારે આ તારીખે નામ રાખવાનું છે તો કોઈ વાંધો નહીં, તો સ્પેશિયલ નામના પ્રોગ્રામ કહેતા પ્રસંગો પણ એ લોકો કરે છે એમ.
એટલે વિડીયોના હા વિડીયોના માધ્યમથી યજમાનોને એ કહેવા માંગે છે હિતેશભાઈ કે કે જ્યાં પ્રસંગોમાં કદાચ નામ મંડાવો તો એ તો કોઈ વાંધો નથી, પણ પ્રાઇવેટ નામ મંડાવો એમાં બહુ ફેર પડતો હોય યજમાનોને, કારણ કે પોતાની વંશાવળી સાંભળી શકે, પોતાના પૂર્વજોના નામ સાંભળી શકે.
અને હાવભાવ, હા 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 અને હા બોલો બોલો સાગરભાઈ. હા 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 ના સો ટકા એમ, કારણ કે એ એની હા સાંભળી શકે નહીં.
તો
અને અમારે ઓમય નામમાં સાગરભાઈ ચાર સાડા ચાર કલાકનો સમય ઓમય જોઈએ જ છે નામ માંડવામાં એમ. નવ સાડા નવ વાગ્યાથી કરી અને દોઢ તો સહેજે વાગે જ એમ એક નામ માંડવામાં એમ.
વાહ
અને કુટુંબ હોય બધું આબને ટેકો દેવો આપવું, પછી મોસાળ હોય, ગામનો વ્યવહાર હોય, બેનું દીકરીયું, સગા વાલા હેતુ મિત્રો, કાયદેસર બારોટનું આસન હોય, એની અંદર બારોટજી બેઠા હોય. હવે તો માઇક સિસ્ટમ થઈ ગઈ સાગરભાઈ, તો હવે માઇકો પણ આપે છે, લાઇટ વહી ગઈ હોય તો એ લોકો બેટરીની વ્યવસ્થા પણ કરી આપે છે એમ.
વાહ
બહુ સરસ રીતે એમ હાલે. અને માનની તમે જો વાત કરતા હો કે ભાઈ આયરોની અંદર તો આદિ અનાદિકાળથી માથાઓ દીધા, દીકરા દીધા, ઘોડા, પણ હજી તમે વહી આવો, હજી હાલની તકે અમને એ લોકો આપે જ છે એમ.
વાહ હમ હમ
માથા જોતા હોય તો માથા આપે એવા અનેક ઉદાહરણો મારી પાસે છે, બરોબર.
આપે જ છે એમ અત્યારે.
હિતેશભાઈ, ધાર્મિકને પ્રશ્ન પૂછું એ પહેલાં આપને પ્રશ્ન એ પૂછીશ કે આહીર સમાજ એટલે આહિર સમાજમાં કેટલી પ્રકારના આહીરો હોય અને કયા કયા પંથકના, અલગ અલગ પંથકના, જાણે કે વાગડમાં રહેતા હોય વાગડિયા હોય, એ ટાઈપના શું કાંઈ આપની પાસે ઇતિહાસ હોય તો એ દર્શક મિત્રોને જણાવો.
હા હા, સો ટકા સો ટકા. બહુ સરસ, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો કે કેટલા પ્રકારના આયર કહેવાય એમ.
હમ
તો ખાલી આપણે સૌરાષ્ટ્રની અંદર જ તમે જેમ કેમ કીધું ને કે વાગડમાં રહીએ એ વાગડિયા એમ, પણ એ તો ખાલી સાગરભાઈ આપણા સૌરાષ્ટ્ર પૂરતી વાત થઈ કે સૌરાષ્ટ્રની અંદર કેટલા આયર, તો કે સોરઠિયા, મછોઈયા, પંચોળી, વાગડિયા, પાંથરિયા, ચોરાડા, નાગેરા, આવા આઠ નવ પ્રકારના તો ખાલી સૌરાષ્ટ્રની અંદર જ છે.
વાહ
પણ કૃષ્ણ ભગવાન વખતે તમે વૈયા જાઓ તો ત્યારે જે યાદવનો શબ્દ યાદવ હતો તો છપ્પન પ્રકારના છપ્પન કોટીના યાદવો કહેવાતા એમ. તો એ છપ્પન કોટીના જે યાદવો હતા એમાં મધુકુળના, વૃષ્ણિકુળના, બરોબર, એવા ઘણી પ્રકારના એમ ભોજકુળના, ભોજક કુળના, હે કુળના, એવા છપ્પન પ્રકારના જે યાદવો હતા. અને આજે તમે વાત કરો ને તો ભારત વર્ષની માલિકો કોઈ એવું રાજ્ય બાકી નથી જેમાં યાદવો ન રહેતા હોય એમ. અને યાદવોના નામ ઉપરથી તો અમુક ભારતના પ્રદેશોના નામ પણ પડ્યા છે.
વાહ, ખૂબ સરસ.
દાખલા તરીકે અંધક કુળના જે યાદવો હતા તો સાગરભાઈ એના નામ ઉપરથી આંધ્રપ્રદેશ કહેવાડો એમ.
વાહ વાહ
કેરળ નામના જે યાદવો હતા તો એના નામ ઉપરથી કેરળ પ્રદેશ કહેવાડો એમ.
વાહ.
તો એવા હિન્દુસ્તાનની અંદર ઘણા બધા પ્રકારના યાદવો કહેતા આહીરો કહેવાય છે એમ.
દર્શક મિત્રો, આપ અવારનવાર યુટ્યુબ ચેનલ ઉપર સર્ચ કરતા હશો પોતાના પરિવાર વિશે, પોતાની જ્ઞાતિ વિશે, પણ આ વિડીયોના માધ્યમ થકી હું આપને એક ટકોર કરું છું કે એક યાદગીરી આપું છું કે પોતાનું મૂળ અને પોતાના પૂર્વજોનું જો તમારે જાણવું હોય તો પેલું વેલું કોઈ પાસે મળતું હોય તો એ બારોટ છે. હિતેશભાઈએ જેમ વાત કરી કે કેટલી પ્રકારના આહીરો હોય છે, ક્યાં ક્યાં જગ્યાએ રહેતા હોય, આ જે વસ્તુ જોતું હોય ને તો આ માત્ર ને માત્ર બારોટ પાસે મળતું હોય છે. હવે હિતેશભાઈ, બીજી વસ્તુ તમને એ પૂછું કે આહિર સમાજનો અત્યારે તો એજ્યુકેશનનો જમાનો છે, ભણવું જોઈએ જરૂરી છે, પણ એમનો મુખ્ય વ્યવસાય શું અને હાલમાં આહિરના યુવાનો જે છે એ કયા કયા ક્ષેત્રમાં વધારે?
બરોબર, હા, સો ટકા. યાદવ શબ્દ છે ને સૌરાષ્ટ્રની અંદર આઠસો ને પંચોતેરની અંદર ચંચુળ યાદવ આવ્યા ને, કૃષ્ણ ભગવાન પહેલાં આવ્યા સાડા પાંચ હજાર વર્ષ પછી.
હા,
પણ પછી કૃષ્ણ ભગવાન દ્વારકાની અંદર એ વખતે ત્રણ જ પેઢી વંચાણી હતી, કૃષ્ણ ભગવાન, પ્રદ્યુમન ને અનિરુદ્ધ. પછી એમની જે પેઢી કૃષ્ણ ભગવાનની હતી ને એ સોણહિલપુરની અંદર, બરોબર, ત્યાં વહી ગઈ એમ. કારણ કે અહીંયા યાદવા સ્થળી રચાઈ ગઈ હતી, સોનાની દ્વારકા જે નગરી ભગવાને બનાવી હતી સમુદ્રના જળની માલિકો સમાઈ ગઈ. પછી એ પેઢી ત્યાં વહી ગઈ. પછી એ વંશવાળા દ્વારા આઠસો ને પિચોતેરની સાલની માલિકો વામનથલી ચંચુળ યાદવ આવ્યા.
વાહ
અને ત્યારે આપણે સૌરાષ્ટ્રની લોકભાષાથી એ યાદવ શબ્દનો ઉચ્ચાર ન થયો એટલે યાદવમાંથી આયર શબ્દ આવ્યો. આજ પણ એ લોકો બોલે છે આયર અને લખે છે આહિર એમ.
તો આયરો જે છે ને એ રાજવંશની એક શાખા છે, રાજકર્તાઓ હતા જે તે વખતની અંદર, પછી ગામધણી થયા અને ત્યાર પછી જે વિસ્તાર વધતા ખેતી અપનાવીને ખેડૂત થયા. અને આજે કહેવા દ્યો સાગરભાઈ કે આજ છે ને ક્લાસ વન ઓફિસરો પણ આહિર જ્ઞાતિની અંદર છે, મોટા મોટા રાજકારણીઓ પણ છે, ઉદ્યોગપતિ પણ છે.
વાહ
ટૂંકની અંદર કોઈ એવો બિઝનેસ નથી, કોઈ એવી સત્તા નથી જે મારા આહિરો આગળ ન હોય.
વાહ.
તમામે તમામ સત્તા ઉપર આજ Aahir samaj આગળ છે, રહેવાનો અને રહેશે
અને દરેક જ્ઞાતિને હિતેશભાઈ પોતાના બારોટજી ઉપર અભિમાન હોય અને બારોટજીને એક દેવ તરીકે માનતા હોય.
સો ટકા. વાહ વાહ. હા
ત્યારે Aahir samaj એક તો ભોળું સમાજ છે, ધરતીની સાથે જોડાયેલો વર્ગ છે, પોતાના પર્યાગત પોતાના વયવંચા બારોટને કેવડું માન આપે છે.
હમ હા, માથા આપે એવડું આપે છે એમ સો ટકા.
વાહ
એમ મારી જ વાત કરું, મારા બાને જ્યારે સાગરભાઈ બે કિડની ફેલ થઈ ગઈ હતી, પછી હું ભાડથર મારખીભાઈ ચાવડા, મારખી લખમણ, એમના ઘરેથી મટુમાં, એમને જ્યારે આ ખબર પડી ને કે બારોટની આઈમાને કિડનીની જરૂર છે, તો એ મટુમાએ એમ કીધી હતી કે બારોટજી મારે બે કિડની છે, જરૂર પડે ને તો આયરાણી તમને કિડની દે.
વાહ
આથી બીજું કયું કહેવાય, કાળજે આપીને દઈ દઈએ, આ માથા જ કહેવાય ને.
વાહ, ખૂબ ખૂબ સરસ.
ઘણા બધા એવા કિસ્સાઓ મારી પાસે છે એમ, બરાબર.
એટલે હાલના પ્રકારમાં પણ જ્યારે આવા પ્રસંગો બોલતા હોય ત્યારે આપણને મેપા મોભની યાદ આવે કે જેને બારોટને પોતાના દીકરાનું દાન આપ્યું હતું.
વર્તમાન, હા સો ટકા દીકરા, હા
હવે એમના પહેરવેશો અને લગ્ન પ્રસંગમાં કોઈ અલગ અલગ રિવાજ ખરા કે આપણે જે નોર્મલ આવે, પહેરવેશ માટે શું તમારે કહેવાનું?
હા સો ટકા. હા, કાઠિયાવાડનો જે પહેરવાશ હોય ને એ પ્રમાણેનો અમારા આહિરનો પહેરવાશ છે. પૂરેપૂરું બદન ઢાંકવાનું, બરોબર, ભેટાય આ તે, પણ સમયે વર્તે જેમ અત્યારે જે યુગ છે એ પ્રમાણેની અંદર છોકરાઓ પહેરે છે. પણ છતાંય અમારા જે પંથકની અંદર તમે જાઓ, આજની તારીખે જે વરાજો હોય અથવા જે દીકરી હોય એ હજી પૂરો પૂરો પહેરવાશ પહેરે છે સાગરભાઈ, બરોબર. માથે પાઘડી પહેરી હોય, પછી ભેટાઈ વારેલી હોય, ચોયણી હોય, પગની અંદર હું તમને કહું ઓખાઈ મોજડી હોય, વગેરે વગેરેનો જે કાયદેસર જે આયરનો પહેરવાશ હોય ને એ રીતે આ છોકરાઓ અત્યારે પહેરે છે વરાજાની અંદર.
અને અત્યારના હાલના સમય પ્રમાણે તો જોકે આમ તો આદિથી અત્યાર સુધી બધાને Aahir samaj વિશે તો ખબર જ છે કે એમાં કેટલા કેટલા વીર પુરુષો થઈ ગયા, કેટલા સતી થઈ ગયા, દેવાયત બોદર બાપાથી માંડીને અત્યારના ભોજા મકવાણા સુધી અત્યારના હાલમાં પણ એવા આહિર અગ્રણીઓ છે કે જે ચારણ, બારોટ, સાધુ, બ્રાહ્મણ કે અઢારે આલમને જ્યારે જ્યારે પણ જરૂર પડે ત્યારે આહિરનો આશરો તો એ કાયમને માટે અમર જ છે.
હા સો ટકા. હા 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 છે સો ટકા. હા ખુલ્લો જ છે. હા સો ટકા.
હવે હવે પછી હું ધાર્મિક તને પૂછીશ કે આપણા ચોપડા થકી, એક તો હિતેશભાઈ તમને ખબર છે, પણ આ પ્રશ્ન માટે હું ધાર્મિક પાસે જઈશ કે બારોટનો ચોપડો એવો છે કે એ મને તમને બધાને ખબર છે કોર્ટ માન્ય વેલિડ છે, તો એ બારોટના ચોપડા થકી આપના કોઈ યજમાનોના એવા કોઈ કામ કે એવું કોઈ દિવસ કંઈ બનેલો એવો પ્રસંગ કાંઈ યાદ આવે ખરો?
હા
જી સાગરભાઈ, મારા યજમાનનો છોકરો ભરત નગાભાઈ વરવારિયા એમપીએચડબલ્યુની પરીક્ષા પાસ કરી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ગાંધીનગર જવું પડે, તો એને જાતિના પુરાવા તરીકે ઓગણીસો સત્યોતેર પુરાવા પહેલાંનો પુરાવો રજૂ કરવાનો હતો. એટલે એ પુરાવા તરીકે આ સાત બારનો જમીનનો દાખલો જોઈએ, એટલે એમની પાસે એ સાત બાર અવેલેબલ નહોતા. તો એને જે અહીંયા સિનિયર ક્લાર્ક હતા એમ કીધું કે ભાઈ તમારા કોઈ બારોટ આવતા હોય તો બારોટનું તમે એફિડેવિટ કરેલું લખાણ, એમનું સ્ટેમ્પ પેપર, એનો સિક્કો લઈ આવો તો માન્ય થઈ જશે. એટલે હું રૂબરૂ જઈ એનો ચોપડો લઈ મારું એફિડેવિટ કરી, મારો પોતાનો લેટર પેડ ઉપર સિક્કો આપી અને જે નિયામક કહેવાય કે જે હેડ આખા ડિપાર્ટમેન્ટનો જે નિયામક ક્લાસ વન ઓફિસર, એમની સમક્ષ મેં મારું એફિડેવિટ રજૂ કર્યું, કીધું કે ભાઈ આ ભરત નગાભાઈ વરવરિયા જે છોકરો અમારા અગાઉના પૂર્વજોના ચોપડે આમના નામ નોંધાયેલા છે, એને પર ખાતરી બંધ કર્યા આ સોરઠી આહીર છે.
વાહ.
અને ઓગણીસો સત્યાતેર પહેલાંના જાતિના પુરાવા તરીકે મેં મારો પ્રમાણપત્ર આપ્યું તો એ વેલિડ ગણાણું અને એને નોકરીમાં હાલી ગયું.
એક બારોટ તરીકે આપણો તો સમય જ છે કે ભાઈ મેં આગળના વિડીયોમાં કીધું હતું કે યજમાનનો દીકરો કોઈ પણ સર્વિસમાં લાગતો હોય, કંઈ પણ એનામાં સુખ થતું હોય તો એ બારોટને વિશેષ આપણને વધારે માન થાય અને વધારે ખુશી થાય.
હા,
હવે એ દીકરાના દાનથી માંડી, એક સાહિત્યકાર તરીકે મને તો ખબર છે, જોકે આ જગતને બધાને ખબર છે, દીકરાના દાનથી માંડી અને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આહિર સમાજે કોઈ દિવસ પાછી પાની કરી નથી.
વાહ વાહ, ખબર છે, ચોક્કસ.
તો મારે એ જાણવું છે કે જ્યારે એ પોતાના દીકરાઓના નામકરણ વિધિ કરે છે ત્યારે બારોટને કેવડું દાન અને કેટલું આપે છે એ મને થોડુંક હિતેશભાઈ જણાવો.
હા હા, જો આયરું આગળ અમને ભગવાનની દયા કહેવાય ને માતાજીની દયા કહેવાય કે સાગરભાઈ અમે બારોટની અંદર આયરના બારોટ તરીકે અમારો જલમારો દીધો એમ.
વાહ
વાત કરી તમે એમ કહો ને કે માથા આપ્યા, દીકરા દીધા, ઘોડા, સમયે સમયે આયર આગળ જે જે વસ્તુની માગણી કરી છે ને એ અમને પૂરી પાડી છે. તમને જો દાખલા દઈ તો યુગ બદલાણો છે, આજ ઘોડા ને આ તે બીજું ત્રીજું એ બધી જૂની પરંપરાઓ જે અમારા પૂર્વજોને મળી, પણ આ નવા યુગની અંદર આજે અમે જજમાનું આગળ એમ કીધું કે બુલેટ ગાડી જોઈ છે તો આપી છે, એક્ટિવા ગાડીઓ પણ આપી છે, અને ફોર વ્હીલની માગણી કરી તો ફોર વ્હીલ પણ આપી.
વાહ
હેડાવાડાના રામસિંહભાઈ વકાભાઈ આંબલિયા બે હજાર ચૌદની અંદર જ્યારે પોતરાવના નામકરણ હતા, મારા મોટાભાઈ શ્રી ઉમેદભાઈ ત્યાં નામકરણમાં હતા, અને ઉમેદભાઈ એટલું કીધું કે રામસિંહભાઈ, નરુભાઈ અને ઉમેદભાઈએ ગાડી છોડાવી લીધી, હવે આપણે શું કરવું?
વાહ
એટલે એને એમ કીધું કે ઉમેદ બારોટ ઊભા થાય અને પાર્કિંગની અંદર જે ગાડી ઉપર હાથ મૂકે ને એ ઉમેદ બારોટની, અને આગળ ઉમેદભાઈ, પાછળ રામસિંહભાઈ વકાભાઈ આંબલિયા અને પાછળ વીસ પચીસ જજમાનું. અને એ વખતની અંદર હું તમને કહું, એક લોગાન ગાડી ઉમેદભાઈને ગમી ગયેલી, એની ઉપર હાથ મૂક્યો એટલે રામસિંહભાઈ એમ કીધું કે આ ગાડી કેની? એટલે ગામના જ કેહુરભાઈ વરવારિયાની હતી, એટલે એમ કીધું કે ચાવી આપી દે, આપણે પછી વહીવટ સમજી લેવું.
વાહ, ખૂબ સરસ.
તો આ વસ્તુઓ છે, બરોબર આપે જ છે એમ.
એટલે હાલના સમયમાં પણ એમની દાતારી હજી એ લોહીમાં જ.
પણ સામે એક તમને વિનંતી કરું કે અમારી પણ એક મર્યાદા છે સાગરભાઈ, કે અમે આયરના બારોટ જે છે ચોપડાની અંદર કોઈ દિવસ આયર સિવાય કોઈની એક રૂપિયો પણ અમે લીધો નથી એમ, બરોબર.
વાહ, ખૂબ સરસ વાત.
કદાચ અમે જજમાનારે પાંચ દસ રૂપિયા હજાર હાટું થઈને ધડ હાલતી હોય અને એમનો યજમા કોઈ મિત્ર હોય અને બીજી કાસ્ટના હોય, કોઈ રાજકીય હોય અને ત્યાં દસ હજાર રૂપિયા મૂકી જાય તો એ માથે ચડાવી એમનું નામ લખી અને કાં પાછા સોંપી દે છે અને કાં ગૌચારાની અંદર આપી છે. આયર સિવાય હજી સુધીની અંદર અમે કોઈ દિવસ એક રૂપિયો પણ બીજાનો લીધો નથી. આ અમારી પણ એવડી મહાનતા છે એમ.
એટલે મેં કીધું એમ કે ભાઈ દાતારનું બીજું કોઈ નામ હોય તો એ આહિર છે, એનાથી જગત અજાણ નથી.
સો ટકા. હા,
પ્લસ બીજી વસ્તુ હું આપને એ પૂછવા માંગુ છું કે એમાં જ્યારે યુવાન બારોટજી આપણે સાથે જોડાણા છે ત્યારે એમની સાથે થોડીક વાત કરવી છે આપણે કે ઘણીવાર તારા વિડીયો હું યુટ્યુબમાં કે પછી ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં હું જોતો હોય, જ્યારે નામકરણ વિધિ ચાલતી હોય ત્યારે તું ઘણીવાર વાતો કરતો હોય, દુહા છંદ લલકારતો હોય, ત્યારે તું થોડી ઘણી સાહિત્યની વાતો. અને બીજી વાત કે દર્શક મિત્રોને એક વાત ખાસ કરી દઉં કે મેં તમને પહેલાં કીધું કે આહિર સમાજના બારોટ એટલે માત્ર ને માત્ર આ આ પૂરતા જ ન હોય, આ સિવાય પણ ઘણા બારોટો હોય આહિર સમાજમાં. કારણ કે મને તમને બધાને ખબર છે કે એક મા બાપની જે જમીન હોય એમાં ભાગ પડતા હોય તો બધાય દીકરાઓને અલગ અલગ જગ્યા મળતી હોય. એમ આહિર સમાજનો એ પણ જ્યારે મૂળ ચોપડો હોય પણ એ પછી જે સંસ્કૃતિ કે એમનો કુટુંબ કે વિસ્તાર વધ્યો હોય એટલે દરેકે દરેકને અલગ અલગ બારોટો આવતા હોય છે ભાગમાં. ત્યારે હું તને એ પૂછવા માંગુ છું કે આપ કોની શાખાના, કઈ શાખાના બારોટ છો કે પછી તમારામાં ગામ પ્રથા આવે છે, એ વિશે મને થોડીક માહિતી આપ.
અમારે મામા એવું છે કે ગામના ભાગ હોય, પછી એમાં કોઈ પણ અટકના ઘર રહેતા હોય. માનો કે મારું પોતાના જે ગામ છે બે ત્રણ ગામ, એમાં જેટલી અટક હોય મારી, અમારા અટકોને ગામના ભાગ હોય છે, બરાબર. અને એ રીતના અમારા ભાગ ભાઈઓ બધા પડેલા હોય. રહી વાત મામા ઇતિહાસની, તો આયર સમાજ માટે તો એમ કહેવાનું કે ધર ધમણા પાંડર સિંગા ચોકુડ આયરના હોત, મેયું માંગણ ને મંડલી એ ત્રણેયને અધર ઉચાળા હોત.
વાહ વાહ
તો આયર સમાજનો ઇતિહાસ છેક તમે સતયુગથી વહી આવો, છેક નંદરાજાથી એમ કહેવાય આશરો આયરનો વખણાય. તો આશરા ધર્મ માટે આયર સમાજે ઘણા બલિદાનો પણ દીધા છે. છેક તમે કૃષ્ણ પરમાત્મા એમ કહેવાય, જેદી ગોકુળ મથુરા અને જેલમી માલિકમાં જન્મ થાય ત્યારે વાસુદેવ કંઈક રાજાઓ કંઈક મોટા દિલ્હી ખખડાય, પણ ત્યારે એ નંદ બાવાના નેઠ એમ કહેવાય કે કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકરને જે આશરો જડ્યો. તો ઇથી આગળ વયા જાવ તો આડીદર બોડીદર દેવાત બોદર, એ દેવાત બોદર એમ કહેવાય એ બીજાનો એમ કહેવાય રાનો વંશ રાખવા હાટુ પોતાના દીકરાનું એમ કે બલિદાન દીધું. પણ દેવાત બોદરે તો મામા દીકરાનું બલિદાન દીધું, પણ ત્રાપજ ગામની માલિકમાં મેપા મોભ નામનો આયર અને ઈ મેપા એમ કહેવાય કે બારોટને દીકરાને દાન દીધું કે દેવાતે પુત્ર દિયો ને ગઢ રાખણ ગિરનાર, આ વંશ રાખ્યો વણાળ તે માંગણ વાળાનો મેપડા.
વાહ
એમ મેપા મોભે બારોટને દીકરાનું દાન દીધું. કચ્છની બાજુ વયા જાવ તો ડગાઈચા ડાંગર, નોડા ડાંગર, કંઈક એવા સમર્થ મહાન પુરુષો થઈ ગયા કે કદાચ ગામડે ગામડે બે તો આયરના ઇતિહાસો નીકળે.
તો મામા અત્યારે તો ઇતિહાસની વાતો તો હશે કે તમે એક સાહિત્યકાર તરીકે સમજો કે એમાં ટાઈમ જોઈ, તો આયર સમાજની મારી પર કંઈક સંતો, કંઈક દાતારો, કંઈક ભક્તો થયા.
વાહ
તો આયર સમાજ માટે તો કવિઓએ ઘણા બધા દુઆ લખ્યા છે કે દી ઉગે ને દાન દિયે ધધકે ગીરીધાર, એ હવ પરોણા હરખા ગળે એ આયરના આચાર, કે જાજા વૈરીને હૈયાના પામે હાર, એ લડવામાં પાછા ન હટે એ આયરના એંધાણ.
વાહ વાહ.
તો આયર સમાજમાં દેવું સૌથી દોયલું રાજા તીતી રાખ, પણ આયો આયર આડો આગ હાલી છાતી લઈ પડે. કંઈક આવા આયર સમાજ માટે કવિઓ દુઆ લખ્યા છે. તો આ દુનિયામાં કવિએ કીધું કે નામ રહંદા ઠકરા નાણા નહીં રહંત, આ કીર્તિ કેરા કોટડા કે પાયડા નહીં. પણ જગતની માલિપા માણાનું કાયમી એક જ વસ્તુ નામ કાયમ અમર રહી જવાનું, બાકી બધાને ખબર ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે વયા જવાના. પણ એ સમયગાળા દરમિયાન મામા કંઈક એવું કાર્ય કરતા જાય જેથી કરી આ દુનિયામાં આપણી હાજરી ના હોય તો આપણું નામ બોલે.
આનંદ દર્શક મિત્રો એ વાતનો છે કે યુવા બારોટજી, બે ત્રણ વાર મેં વિડીયોના માધ્યમથી કીધું કે યુવા બારોટજી, એટલે ઘણાને એવું થતું હોય છે કે કદાચ યુવાન હોય તો શું, પણ એક વાતની હું તમને નોંધ એ કરાવું કે કોઈ પણ બીજો કોઈ ક્ષેત્ર હોય એમાં યુવાનો જ જાતા હોય, એમાં કોઈ નવીન વાત નથી. પણ જ્યારે યુવાન વય હોય અને યજમાનમાં જવું હોય અને માથે બારોટનું બિરુદ હોય ત્યારે બહુ ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે. એક તો ખંભા ઉપર એવડો ભાર હોય છે, એ પછી ચોપડાનો ન હોય પણ મર્યાદાનો હોય છે, યજમાનો સાથે વ્યવહારનો હોય છે, એમની પરંપરા કેમ જાળવવી, એક પ્રોટોકોલ કેમ રાખવો, એ બધું જ આ યુવાનમાં એ લક્ષણો છે. એટલે બારોટ સમાજના યુવાનો માટે બહુ આનંદની વાત છે અને યુવાનો આનાથી થોડુંક પ્રેરિત થઈ અને આગળ વધે એ માટે પણ આ વિડીયોના પ્રયાસ મારા હોય છે. હિતેશભાઈ, બીજું તમને એ પૂછીશ કે યજમાનો માટે તો પોતાનો ચોપડો છે બારોટ પાસે, એ મોટામાં મોટું પ્રમાણભૂત છે અને તમે જાતા હોય એટલે ચોપડો લઈને જાતા હોય એ કોઈ વાતને શક નથી.
બરોબર.
પણ અત્યારે હાલના સમયમાં તમે આહિર સમાજ માટે કોઈ એવું સાહિત્યની કે કોઈ પ્રવૃત્તિ કરો છો ખરા કે જે આગળ જતા આહિર સમાજ માટે બહુ આશીર્વાદ સમાન બને?
જી હા, હા, બહુ સરસ સાગરભાઈ તમે પ્રશ્ન કર્યું. અત્યારે હિસાબ કરો ને, આ પરિવર્તન યુગ ઉપર આપણે બેઠા તો સાગરભાઈને કહું, દરેક ક્ષેત્રની અંદર પરિવર્તન આવ્યું.
વાહ, જી જી,
ખેતીમાં પરિવર્તન, કુંભારના માટલામાં પરિવર્તન, વાણંદના અસ્ત્રામાં, કોઈ પણ ક્ષેત્રે તમે જુઓ એમ તો આ બારોટ અને યજમાન વચ્ચેની જે પરંપરાઓ વહી આવતી જે લેખિતની અંદર એમ, તો આજ સુધી શું હતું કે એક આયર જ પોતે એની રીતે ઓળખ, જગત આખું ઓળખે એ કોઈ ના નહીં એમ, આયર ઓળખે અને એક એનો બારોટ. પણ હવે જગતને ઓળખાવવા માટે આ સમયની અંદર છેલ્લા દસ વર્ષથી એટલે બે હજાર ચૌદથી સાગરભાઈ Aahir samaj ઉપર આયર મહાપુરાણ નામનો એક ગ્રંથ લખી રહ્યો, જે ટૂંક સમયની અંદર જ આખું આપણે એનું વિમોચન થવાનું છે.
વાહ વાહ, ખૂબ સરસ,
એની અંદર વાત કરી સાગરભાઈ તો જેમ અધ્યાય હોય કે પર્વ હોય કોઈ પણ પુરાણોની અંદર, એમાં આપણે સૌમ્યની અંદર એને લીધા છે અને સાત સૌમ્યની અંદર આખો ગ્રંથ એ પૂરો થશે.
વાહ વાહ
જેમાં પહેલા સૌમ્યની અંદર સૃષ્ટિની ઉત્પત્તિ, બીજા સૌમ્યની અંદર ચંદ્રવંશ, ત્રીજા સૌમ્યની અંદર સૂર્યવંશ, પાંચમા સૌમ્યની અંદર ચંદ્ર, આ રીતે સાત સૌમ્યની અંદર આખો ગ્રંથ એને પૂર્ણ લીધો. અને ગ્રંથની સાગરભાઈ વિશેષતા એ છે, ઉત્પત્તિથી લઈ અને આયરની અટકની સળંગ પેઢી સુધી એની અંદર નામાવલી, એનો ઇતિહાસ, એના શાખા ગોત્ર, એના પરવર, તમામે તમામ માહિતી એની એની અંદર મેં લીધી છે.
વાહ, ખૂબ સરસ.
આમ આ સાગરને એક ગાગરની અંદર ભરવાની અંદર પ્રવેશ કર્યો સાગરભાઈ.
અને ભવિષ્યમાં આહિર સમાજના યુવાનો અને વડીલો માટે એ અને સમસ્ત સાહિત્ય જગત માટે, જે લોકોને સાહિત્યમાં રસ છે, જે લોકો પીએચડી કરવા માંગશે, એને ભવિષ્યમાં આ ગ્રંથ બહુ કામ લાગવાનો છે.
હા, અને આવનારી ઓ હા પ્રેરણાદાયક રહે. હા હા,
એટલે એ વાતને હું આપ ખરેખર બારોટ તરીકે હું બહુ બિરદાવું છું.
ધન્યવાદ.
બીજું હિતેશભાઈ, અત્યારના સમયમાં મારો તો એવો જ પ્રયાસ હોય કે વધુમાં વધુ આ યુવાનો કોઈ પણ ક્ષેત્રમાં ભલે હોય, પણ એક આપણી પરંપરામાં જોડાય, એ યુવાનો માટે શું મેસેજ આપશો આપણે બારોટ સમાજના યુવાનો માટે?
હા હા, સો ટકા સાગરભાઈ. અત્યારે જો ખેડૂત દીકરાને ખેતી નથી કરવી, દરજીના દીકરાને લુગડા નથી સીવા, બ્રાહ્મણના દીકરાને એનું કર્મકાંડ કરવું નથી, પણ આપણી જે વહી આ વહી આવતી છે ને, આ કોઈ ધંધો નથી. એ જેમ ખેડૂત છે એ ખેતી મૂકી દેશે તો કાલ જઠરાગ્નિનું શું એમ?
વાહ
તો એમ બારોટના દીકરા જો પોતાનો આ વહી કહેતા આ યજમાન પડદું જે મૂકી દેશે બારોટપણું, તો પોતાનું નહીં યજમાનોનું કાલ ભવિષ્યનું શું થશે? તો સાગરભાઈ, તમારા દ્વારા આ નવા પેઢીને બસ મારી એ જ એક ખાલી રિક્વેસ્ટ છે કે ભાઈ, તમારા પૂર્વજો આગળ જે લિપિની અંદર તમારો જે ચોપડો હોય એને ગુજરાતીમાં અથવા તો ઇંગ્લિશની અંદર એનું ટ્રાન્સલેશન કરો કે જેથી કરીને ભાવિ પેઢી એ વાંચી શકે.
વાહ,
નકર હાલની તારીખની અંદર ઘણા એવા બધા ચોપડાઓ પડ્યા છે જે આજની યુવા પેઢી વાંચી નથી શકતી એમ. તો
ખૂબ સરસ યુવાનો માટે આપણો હિતેશભાઈ મેસેજ છે. હવે ધાર્મિક, તું એક તો યુવાન છો અને યુવાનને જ્યારે મેસેજ આપવાનો છે ત્યારે તું શું કહીશ?
મારું તો એવું જ કહેવું છે મામા કે આજના સમયમાં શિક્ષણ બહુ જરૂરી છે, કારણ કે તમે એક વસ્તુ પર ડિપેન્ડ ના રહી શકો.
જી.
તો તમે કોઈ પણ ફિલ્ડમાં આવો, તમે ચાહે એન્જિનિયરિંગ ફિલ્ડમાં આવો, ડૉક્ટર ફિલ્ડમાં આવો કે એક્સ વાય ઝેડ, તો ભણવાની સાથે હું તો એમ કહું છું કે જેમ ઝવેરચંદ મેઘાણીએ ગામડે ગામડે જઈ અને સૌરાષ્ટ્રની રસધારા બનાવી,
વાહ વાહ,
વાહ.
એમ આપણા કેશુભાઈ બારોટ કે જેણે એમ કહેવાય બારોટ સમાજના જે રાજસ્થાનમાં જેટલા કવિઓ થયા, આપણે સૌરાષ્ટ્ર ગુજરાતની માલિકો જેટલા કવિઓ થયા, એમ એણે બધાય કવિઓનું સાહિત્ય ભેગું કરી અને બારોટ અસ્મિતા નામનો ગ્રંથ બનાવ્યો. કારણ કે બહુ એ ધન્યવાદને પાત્ર છે, કારણ કે સાતસો આઠસો પેજની સાગરભાઈ બુક છે, કારણ કે એ બનાવી કોઈ નાની મોટી વાત નથી.
વાહ.
તો એની કેટલા વર્ષોની મહેનત, કેટલા વર્ષોનો પરસેવો પાડી અને બધું સંપાદન કર્યું. તો મારે એટલું જ કહેવું કે તમે તમારા ભણવાની યારે ચોપડા હોય તેમાં આપણા જેટલા બારોટના નામાંકિત કવિઓ છે, જેમ કે ગીગા બાપુ ડોળિયા, આજે એમનું જે છપાકડું સાધા તોડિયા પિંજરાવાળા, આજ વર્ષોથી બારોટ અસ્મિતામાં હતું, એટલે રાજભા ગઢવી એને વાંચા આપી ઉપડું, પણ આજ વર્ષોથી એમાં લખાયેલું હતું, તે માણસને ખબર પડી આ તો આપણા બારોટના કવિ લખેલું.
જી
પછી જેમ કે આર્ય રમણી કવિ કાન, કે કોઈ પણ કલાકાર આજ મંચ ઉપરથી આર્ય રમણી ના આવડતી બને તો કંઈક એવા કવિઓ થઈ ગયા, કવિ ચંદ બારોટ. તો આવા આપણા જે કવિઓ છે કે જેમણે કવિતાઓ લખી, તો આપણે આપણા સમાજમાં છે, આપણું સાહિત્ય છે અને સમાજને આજે હું ક્યાંય એક્સ વાય સમાજમાં જાઉં, હું કહું બારોટ છું, તો બારોટ તરીકે મારી પાસે અપેક્ષા હોય કે દુઆ છંદ કે સંભળાવો. તો તમે કોઈ પણ ફિલ્ડમાં હો, પણ જો તમે આપણું સાહિત્ય આવડતું હશે તો તમને તમારામાં એ માન સન્માનમાં વધારો થશે.
વાહ, ખૂબ સરસ વાત કરી છે ધાર્મિકે કે ભાઈ જ્ઞાન દેવાથી જ્ઞાન વધે.
વધે. વાહ વાહ સાગરભાઈ વાહ.
અને આપણે તો ઇતિહાસના વારસદાર છીએ, સંસ્કૃતિના રક્ષક છીએ, ત્યારે બારોટના દીકરાઓ માટે હિતેશભાઈ અને ધાર્મિકે જે આપ મને તમને ટકોર કરી છે એ ખાસ મગજમાં ઉતારવા જેવી. આજનો આ વિડીયો તમને દર્શક મિત્રો કેવો લાગ્યો એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આ બંનેનો ખૂબ ખૂબ હૃદયના ભાવથી હું સન્માન કરું છું. અને બીજી વાત, જ્યારે હવે પછીના વિડીયો આવશે એ પણ અલગ અલગ જ્ઞાતિના બારોટો સાથે જ આવશે, એટલે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.